આ મારા હારું જાવું છે એરંડમ જોવા કે હારા ફોન બહુ આવે, પણ હારું કોઈ આવતું નહીં. કોઈ કંગાળવા હારું ફોનની હારી બીક લાગે મને એકલા તો. કોક આવે ને ભગવાન કરે ને કોક આવે ને તો હારું આટલું. લે હીરા, લા તારી જ વાટ જોઈ રહ્યો કે યાર.
ઓહો મજનુ ભાઈ, કેમ બેઠા હો તમે?
લા તારી વાટ જોઈને બેઠો બોલ.
કેમ મારી વાત લે?
લા પેલા એરંડમ જવું હો, ભૂંડીએ મને બીક લાગી જાય.
તો તે એકલા જતા હો? તો ભૂંડ તો શું કરી?
એટલે આ મોટા પાડા જેવડે જેવડે ભૂંડ, એટલે આ સિંહ જેવા વાત સાચી તમારી, પણ હે ને ભૂંડ હે ને, હું એક દાડ રાતનો પોણી વાળતો હતો ને તો મને ઉલાળી ફેંકી મારે.
આ સિંહ જેવા છો ને ભૂંડથી બીવો છો? હમ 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 અલા ભૂંડ નહીં હોય, કોઈ બીજું હશે, જુજું જુજું.
એટલે આ ભૂંડ નતું ભાઈ, મેં બત્તી મારી હતી.
એવું છે?
ઓહો, તો અંગાત આવ, તમે અંગાત આવશો
આબુ જ પડશે મારે. મારે થોડું કોમ હતું યાર.
તો કોમ ભાઈ કરજો ને.
એટલે આ હારું હેડો પછી માં જલ્દી કરજો.
હા, પણ દસ પંદર મિનિટ થાય, વધારે નહીં.
એટલે હેડો ફતો હેડો તને. આ એક્ટિવ આપણું છે?
એ હો પડ્યું ભાઈ, વળતા આપણે ઘેર લઈને જઈએ.
સારું હેડો તને. એ શેતની તો વોટ લગાવી દે બોલ. તો ભૂંડ તો બોલાવો, પેલા શીખડાવ નહીં આવતા.
હા, એ શીખડાય મરી ગયા, હવે નહીં આવતા.
ભૂંડ તો ત્રાસ થઈ ગયો ભૂંડનો ભૂંડનો.
પેલા બેના લઈ લેવા,
એ બે પનોતી નહીં લેવા જવા દે.
લઈ લો લઈ લો યાર.
ભૂંડ ઘાટકી રે બે ઘાટકી
ઓય ઓય કેસા,
બે હેડ એ હેડ એ હેડ બે હરિયા સી.
અલ્યા ચમ બોઘા કર્યો છો?
લા મારા ખેતરમાં ને મોટા મોટા ભૂંડા આયા બોલો.
અલ્યા હા,
ખબર પડી? હા, હું કઈ વાપરજો ભૂંડડા કાઢવાના કઈ આપણે.
ઈવોને શું કીધું? તે ભૂંડ આપણે ચો મેં પડે ચો પેલા એ છે ભૂંડ કાઢવા, ભૂંડ કાઢવા જઈ રહ્યા.
અલે રમણબેન બીક લાગે, ભૂંડડાની બીક લાગે.
એટલે મરી જાઓ મરી જાઓ, મળદ થઈને તમે આમ આમ બીવા છો ભૂંડથી?
ભૂંડ તો કોણ ના બીવાય દો.
તો એક આમ બટકા નહીં ભરવાના તમને.
એટલે આ બટકા ભરી દો તોડી નાખી. અમારા ગામમાં તો એક નતો, આ હાથોડ લઈ લીધી છે હાથોડ.
એટલે અમારે શું કરવાનું?
ખાલી મોરે મોરે અમારે બે ના મોરે રહેવાનું.
લહડો.
એ પનુતી ઉભું રે ઉભું રે, એરંડા ભાગવાના તો એક કે પાછો ને મજૂરી નહીં મળે પાછી.
શું છે લા? એટલે ભાઈ સમજાય દેજો, ભૂંડ કાઢવા આવીએ ને આપણા પાસે કઈ.
અરે
અલે તમે યાર ધક્કો ના કરો, મારા એરંડા મેં ભૂંડો ખાઈ કાઢી આલો કોઈ ખબર.
તું તારો પગ પેલો ખેતરમાં એરંડા બળી જાય. આખો રે પેલો પગ તો પનોતી.
લઈને આ ભૂંડ કઢાવા બરાબર તો આવી દેખે કેમ કરો છો?
આ દેખી તો પનોતી મને તો ગમતો જ નહીં.
એટલે હીરા યાર એવું બોલી જ છે, તમે અંગા છેડો ને ખાલી.
પનોતી આના પનોતી દેખાઈએ
અરે પનોતી પનોતી હંગાત લઈને આવો, પનોતી પનોતી કરી
તું તમારી મજૂરીથી મતલબ ને અમે તો ગમે તે કહીએ, પૈસા નહીં લેતા.
લેજે લે હેડ.
એ એ એ એ એ મજાક કરું બાપા, મજાક કરું બાપા.
એ મજાક કરો ભાઈ યાર.
હેડો હેડો
તો મને પેલા હેડવા દો,
પનોતી પાછળ
તમારું મન રાખો.
એટલે આ તો ઘરે જ ગયા. એટલે કીધું તું શું આવ્યો ને હંગાત આવ્યો હંગાત આવ્યો.
જો અરે એરંડા આપણે
હેડો.
હટ, હટ, લે,
એ
જો જો લ્યા,
ચાલ
એ આપણા ખેતર નહીં, આગળ આગળ આમ
આપણું ખેતર એ નહીં, આય નહીં, આય નહીં.
એટલે આ કોલકાતાની ચોકન છે.
આગળ આગળ હેડો, આગળ આગળ હેડો, આગળ હેડો, આગળ આમ
લા આગળ છે યાર.
ગાડો તાણી
આગળ હેડો, આગળ. એરંડા યાર, કોકના એરંડા નહીં ચો પેલું કરો છો.
વાણી ખેતર કેટલા છે
આ તમારું નહીં?
લે કોકના એરંડા ભાજી નાખો તમે બે યાર.
નહીં, આપણું નહીં યાર,
તો પેલા કોકઈ યાર તમે તાણી
આપણું નહીં. તમે યાર શું વિચારે વિચારે કે કોકના ક્ષેત્રમાં પહેરી જશો? એ પનુતી, આ હાર્યું ખેતર આપણું હાર્યું છે.
તું ભલે લે પણુતી નાખી યાર. લે
પનુતી જ છું તું. હેડ તું આગળ હેડ, આમ આગળ હેડ, હેડો લે.
આપણે ભૂંડ કાઢવા તમારું મન રાખવું પડે.
અલે એમ ના જો લ્યા, એક એક ખૂણે જતા રહો ને યાર.
તું એ તું એ પનુતી, તું આ તું પેલા તારા વટલા તારા જતો રે. ઊંઘથી બીવાતો નહીં ને, વરાત બરાત થઈ ગઈ, મારી કોઈ જવાબદારી નહીં હો.
ના મળો તો મળો ધેડો મળો નહીં.
લાગતો જ નહીં પંચાયત. તું જા મજનુ આમ
હું સમજાવું ચીડે ચીડે થોડું નાખું જાઉં.
આવ જા, આવ ચેડે ચેડે. હા, નોખો નોખો રેજે. અને હું આ વચ્ચેથી વચ્ચે ફળંગથી ચાલુ કરું ને તો કોઈ રહી જતું હોય ને તો મન કાપતે ભાવે.
હા હા હા.
એ એ એ પનોતી, એ અલે આ તારી લાગે છે હું એકન. મને વચ્ચે ચટકવા દે, મને વચ્ચે ચટકવા દે, મને વચ્ચે ચટકવા દે.
ભૂંડ છે હોય ભૂંડ ભૂંડ ભૂંડ. મને ખબર છે ગભરાઈ ગયો ભૂંડ.
હે માં આયુ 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 ખાઈ ખાઈ ગયું ઓહો ખાઈ ગયું ખાઈ ગયું ખાઈ ગયું આયુ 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 આયુ. ઓ હીરાબા, અલા હીરાબા, તમારા ભાની કેડે ભાજી નાખી. ઓ કેશા, મેં તો કીધું કાળુભા હતા, કાળુભા હતા લ્યા, કાળુભા હતા.
હે લડો તારે કાળો બા હો તો ગભરાઈ ગયો હું તો. બોલ કાળો બા
કાળુબા આવું યાર, બોલો તો ખરી યાર.
અરે અરે કાળુભા, કાળુભા ની કેડે ભાજી નાખી.
બોલો ખરા.
એટલે પણ અમે તો ભૂલથી બીવાના યાર.
જબર ગભરાઈ ગયા અમે.
આ પનુતી તો મને જબરદસ્ત બીવરાયો યાર.
તો હીરાબા, તમારે જોવું પડે કે
એટલે બાપા, અમને તો પેલી સાઈડથી ભૂંડ દેખાતા જોતા જોતા ઊંધા પગે આવતા હતા યાર.
એટલે અમે મને તો ઈટાળા બધા પી ગયા હોય.
ચોકણ
હોય પી ગયા, બે કહેતા નહીં, બે થાય.
દેખાડજે, પાછળ બતાવજે. ઓહો, કેટલા વગાડ્યા છે તે તો ખોટ.
ગબા જાડો.
લે રપા, હું શું લે કાર્ય કરા કિયા તો હું ભૂલી ગયો દીપર બીકમાં.
બીવાઈ ગયો એટલે યાર.
શું બીવાઈ ગયો યાર? આ કાળુ પાછી.
જાડો તારે આપણે હટ જાડો, આપણે નહીં રહેવું, હેડો.
અલ્યા પેલા
માર તો યાર એક તો માર તો મજનુ ભાઈની તો એક તો હેલ્પ કરવાની ને એક તો મજનુ ભાઈ ખોવાઈ ગયા અને આપણે ત્રણે અંદર ઉતારી દીધા યાર.
અલ્યા હીરા ભાઈ, હીરા મારી વાત સાંભળો. કે છે મજનુ બા બોલાવે કે અમારો વખત ભૂત નહીં આખો બોલા.
એટલે બીવાઈ ગયા હું યાર. કુકની તો કુકને વરાત બરાત થઈ ગયા તો પનુતી તો એક નમૂનો પનુતી છે, બીવરાઈ દીધો મને યાર.
હું ગભરાઈ ગયો.
અલ્યા અમારે મજૂર નહીં જોતી. લે બોલાવજો મજનુ બા બોલા, અમારે નહીં જવું.
લડજો, હેડો, આપણે નહીં જવું યાર.
અલ્યા મજનુ, એ મજનુ, અલ્યા મજનુ, અરે જય સીતા, કઈ કહેતો નહીં. મજનુ, એટલે મજનુ હંતાઈ ગયો શું? તેને હલવાઈ દીધા એ મજનુ તો જબરજસ્ત યાર.
લે શું થયું ભાઈ? ઓય શું થયું?
એટલે ચો બુડો જતા રહેતા તમે તો યાર.
લે મને બીક લાગે તમારા તમારે બોલાયા છે આટલા યાર ભૂંડ.
એટલે આ તે બલીનો બકરો મને બનાવ્યો યાર.
લે ભાઈ યાર આ મજૂરી હોય ને હાલવા નથી ને તો એરા કાઢો.
હમ
તું શું લે વચ્ચે આવ્યો?
એટલે ભાઈ માર તો યાર તારો ભાઈબંધ હોય એટલે માર તો યાર મજૂરી કરવી જ પડે ને. આ બે તો શું કરતા હતા ને ઉપરથી આ પનુતી તો મને બીવરાઈ દીધો યાર.
લે યાર ભૂંડની તો મને બીક લાગે બોલ.
આના પનુતી તો શું કે હું શેર છું? શું શેર છું યાર?
લે મને ભૂંડની તો બહુ બીક લાગે યાર.
લડજો, આપણે હેડો, આપણે નહીં રહેવું.
મજનુ બા અમારે જો નહીં લેવા પૈસા કે નહીં આખો ભૂન બરાબર જાન હે તો જાન, અમે તો હે.
લે ઉભા રહો યાર.
આ મારું પાંચસો પાટણ, હા.